નસવાડી તાલુકાના મોરડીયા ગામેથી બે દિવસ પહેલા તણાયેલા યુવકની લાશ ધામસીયા ગામે નદીમાંથી મળી. નસવાડી તાલુકાના ભારે વરસાદને પગલે મોરડીયા ગામેથી તારીખ 25/8/2024ના રોજ લો લેવલના કોઝવે ઉપરથી રાજુભાઈ રમેશભાઈ નાયકા નામનો યુવક તણાયો હતો, જેનો બે દિવસથી કોઈ પત્તો લાગ્યો ન હતો. જ્યારે ધામસિયા ગામે ગ્રામજનોને નદીમાં તરતી લાશ દેખાતા પોલીસને જાણ કરવામાં આવી હતી. જ્યારે પોલીસે સ્થળ પર પહોંચી હતી અને લાશને બહાર કાઢી હતી અને સરકારી દવાખાને પીએમ માટે લાવ્યા હતા. મૂકેશ પરમાર, નસવાડી.